ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદના ઝારોલા પાસે ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ઝારોલા બસ સ્ટેન્ડ પાસે મોડી રાત્રે સર્જાયો હતો અકસ્માત. કારમાં સવાર ત્રણ યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. રેતી ભરેલા ટ્રક સાથે ધડાકાભેર કાર અથડાઈ હતી. ભયંકર અકસ્માતમાં કાર ટ્રકની નીચે ઘૂસી ગઈ હતી. જેસીબી વડે ટ્રક ઊંચી કરી ટ્રેક્ટર બાંધી કારને બહાર કાઢવામાં આવી હતી. જેસીબીથી કારના પતરા ઊંચા કરી મૃતદેહોને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણ કલાકની ભારે જહેમત બાદ ત્રણ મૃત- મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણેય યુવાનો બોરસદના જંત્રાલના વતની હોવાનું જાણવા મળ્યું છે. ભાદરણ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. જી હા દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે બોરસદના ઝારોલા પાસે ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અસ્ક- અકસ્માતના વીડિયો છે. આ ગમખ્વાર અકસ્માતના ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા નીપજ્યા છે. ઝારોલા બસ સ્ટેન્ડ પાસે મોડી રાત્રે સર્જાયો હતો અકસ્માત. કારમાં સવાર ત્રણેય યુવાનો ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. કહેવાય છે કે ત્રણેય યુવાનો બોરસદ પાસેના જંત્રાલ ગામના હોવાની જાણ પ્રાથમિક જાણકારી મળી છે. રેતી ભરેલા ટ્રક સાથે ધડાકાભેર કાર અથડાઈ હતી. ભયંકર અકસ્માતમાં કાર ટ્રકની નીચે ઘૂસી ગઈ હતી. જેસીબી વડે ટ્રકને ઊંચી કરી ટ્રેક્ટર બાંધી કારને બહાર કાઢવામાં આવી હતી. જેસીબીથી કારના પતરા ઊંચા કરી મૃતદેહોને પણ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણેક કલાકની ભારે જહેમત બાદ ત્રણેય મૃત- મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણેય યુવાનો બોરસદના જંત્રાલના હોવાનું જાણ પ્રા- વિગતો પ્રાપ્ત થઈ છે. ભાદરણ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।